જોવો તો આમ કેટલો વરસાદ પડે, આમ સોયત્રા કાઢ નાખ્યા. જોવો આ ધોધમાર વરસાદ આવે, કઈ ઘટે નહીં એવો.
આમ જોવો ના, આમ જોવો.
લઈ લો, પછી મઢે આરતી કરવા જવાની છે. બાકી આરતીનો ટાઈમ થઈ ગયો છે, ચાલી થઈ ગઈ છે, દસ મિનિટની વાર છે. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ અંદર પહેલાં. આજ તો આવ્યો છે ધોધમાર વરસાદ ને આપણે વીએ છીએ ભેહું લઈને ઘેર. ને તો હું પલ્લી ગયેલો છું. તો ભેહું બાંધી ગયું છે ને વરસાદ ચાલુ છે, બહુ બહાટી ને ધબધબાટી. તો ભેહું નીરી જતું છે અને ફોન તો કાગરિયામાં નાખેલો છે વોટર પંપમાં, એટલે ફોન આપણો પલ્લે નહીં ને આમાં કઢાય નહીં. ને તો વરસાદ આવે છે અને આપણે આવી ગયા છીએ અત્યારે ઘેર. આજ તો ધબધબાટીને બહુ બહાટી નાવા જવાનું છે હવે આપણે. અત્યારે હું નીકળી ગયો છું નાવા બજારમાં. હવે તો આમ કિશનભાઈને ઘર બર જાઉં નાવા. તો તો અત્યારે વરસાદ પડે અત્યારે. તો આ મેન બજાર છે ને વરસાદ પડે બહુ બહાટી ધબધબાટી. આમ જો ટ્રેક્ટર આવે, ઓહો જો તો ના પાણી હાલો તો ના જાય ઘડીક. તો કેટલો વરસાદ પડે જો, એટલો હે ગાડી અડધી ડૂબી જાય એટલું પાણી ભર્યું કેળામાં. ને તો વરસાદ પડે બહુ બહાટી, તમે જવા ગયો એટલો એટલો વરસાદ પડે. આમ જોવો તો આપણે આવી ગયા અત્યારે કિશનભાઈની ઘેર. જોવો આમ વરસાદ પડે, તમે જોવો આમ જો આમ ધબધબાટી, એટલો વરસાદ આવે, તમે જવા ગયો સોયત્રા કાઢ નાખે એટલો એટલો વરસાદ પડે આજ તો ધોધમાર. તો આમ તમે અરે આ વોટર પંપ છે, આમાં કેવો મસ્તનું બતાવી દો વીડિયો. કેવો ભાઈ વીડિયો બતાવી, બધા કોમેન્ટ કરી દેજો, જોરદાર બતાવી નહીં આમ છે અત્યારે. તો આમ વરસાદ પડે કારા ગજબનો, સોયત્રા કાઢ નાખે એવો. ને આ તો આપણે બે ભેહું લઈને ઘેર આવી વેલા જઈ બહાર જવું તો હે નાવા ઘડીક. ઓહો વરસાદ પડે તમે જવા જો એવો સોયત્રા કાઢ નાખે એવો. ને જો આમ તમે કઈ ઘટે નહીં એટલો વરસાદ પડે. ને આ હાઈવે રોડ છે, જોરદાર મળી જોરદાર. ને નાવા આવી ગયા તો આપણે ભેહું લઈને ઘેર જઈએ એટલે નાવાની આ ઓર મજા આવે છે. કારા ગજબની કઈ અલગ જ ભાઈ મજા આવે, ધોધમાર વરસાદ આવે છે. તો આમ ઓલા છોકરા ના સાયકલ લઈને બાપલિયા જો તો એ જાય સાયકલ લઈને, જો બે જાય, જોઈ લે જાય, જોઈ લે જાય.
આમ જોવો ના, આમ જોવો.
આજ તો ભાઈ એટલો વરસાદ પડ્યો, તમે જવા ગયો આમ ફાડી નાખે એટલો ધોધમાર, તો આમ પાણી નહીં તો તો એટલો વરસાદ આવ્યો, ગાભા કાઢી નાખે એટલો. આપણી બજાર છે ને ઘેર વી આવ્યા છે હવે. તો હાલો ઘેર ગળી કપડાં કોરા કરી નાખીને કરતા તાવ બાવ આવી જાય. ને પેલી ગાડી આપણી ને વરસાદ આવે છે ધોધમાર, તમે કહો એમ જોવા આમ કાંઈ ઘટે નહીં એટલો વરસાદ આવે. ને ભેહું બાંધ્યું છે આજ. ને વી આવ્યા આપણે ઘેર, વરસાદ આવ્યો એટલે કાંઈ સરે બરે નહીં. ને હવે તો હું ચા પી નાખો, હાલો તમારે ચા પીવો તો આવો બધો. તો ચા બની ગયેલો છે, આપણે ચા પી નાખી. ટાઈટ સીડી એટલે ને હવે કપડાં કોરા નાખ કરી નાખવાના છે. ચા પીને પેલા ચા પી નાખી કાંઈ કામ. તો ભાઈ સાબ આપણે પીલા થયો છે ને પાછા નાવા નીકળી ગયા છે. હવે કપડાં બદલાવી લઈને ટાઈટ બાઈટ વાંચીએ ને પછી જવાનું છે. હવે કપડાં બદલાવ બદલાવી ને મઢે આરતી કરવા આપણે. તો હું ઘડીક જો નાહી લઉં ને હવે કપડાં બદલાવી લઉં, પછી મઢે આરતી કરવા જવાની છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. નાઈ બાઈને થઈ ગયા છે તાર, હવે ખાઈ લીધું આપણે ભેહું સારીને પછી હવે ને તાર થઈ ગયા છે ને હવે જવાનું છે મઢે આરતી કરવા આપણે. તો લાઈ મઢે ગયા છે મઢે. તો લાઈટું બાઈટું કરી નાખ્યું છે ને અહીંયા સિરીઝ ગોઠવેલી છે એ હું કરી નાખું. અહીંયા બોડિયું છે નાથી લાઇટ તો કરવી જો હે. તો આવી રીતે ગોઠવેલી છે સિરીઝ. ને હવે દર્શન કરાવું તમને આગળ. આવી રીતે છે મઠ. તો ને મોરલા કિલોર કરી રહ્યા છે જુઓ અત્યારમાં દિયાત મેં. ને આપણે કરવાની છે આરતી અત્યારે હવે. તો હાલો હું ગોઠવી નાખું બધું. તો આમાં છે દીવા, તો દીવા ગોઠવી દઈએ આમાં દિવલિયામાં ને પછી કરી નાખીએ આરતી. ને બીજા મઢે આરતી થવા માંડી છે ને આપણા મઢે કરવાની છે, પણ આપણા મઢે મોડી હોય એ બધા વહેલા કરી નાખે, આપણે હાથને પસારે કરીએ. બાકી આરતીનો ટાઈમ થઈ ગયો છે, ચાલી થઈ ગઈ છે, દસ મિનિટની વાર છે. તો હું બધું કામ કરી નાખું ને પછી કરી નાખું આરતી. આરતી હું તમને બતાવી નહીં શકું, મારા ફોનમાં આરતી વગાડવાની હોય, હું આરતી કરું એ તમને ક્યારેક બીજો ફોન લાવી ત્યારે બતાવી. બાકી અત્યારે હું તમને આરતી કરી નાખું, ટેપ બેપ ચાલુ કરી પછી બતાવી કેવી રીતે આરતી કરી. પ્રસાદીનું ડબલું ને જો દીવા આવી રીતે કંઈક મૂકી દેતા છે આપણે. તો પ્રસાદી છોકરા હાટું નાખવી દો ડબલામાં, તો થોડીક પ્રસાદી નાખી દઈ છોકરા હાટું. તો પ્રસાદી લાડ બધી ડબલું ભર્યું છે અને પછી પાછા લાવશું ખાલી થઈ જાય પછી. તો હું અત્યારે આરતી કરી નાખું, ટેપ ચાલુ કરવાનું છે આપણે આગળ. તો આવી રીતે ટેપ ચાલુ થયું છે ને આરતી કરવાની છે. મઢે ડેકોરેશન કેમ છે જો જોરદાર છે ને એમ છે. ત્યારે બધી આરતી થવા માંડી છે ને હવે હું આરતી કરી નાખું. લાઇટો કેમ બંધ થઈ ગઈ? ચાલુ જ છે, ચાલુ જ છે, પણ ઝબુક ઝબુક થાય એટલે બંધ થઈ ગઈ. તો હું આરતી કરી નાખું. હાલો હવે ટેપ ચાલુ કરી દઉં.
તો જુઓ હવે આરતી કરી નાખી છે આપણે. દીવા અહીંયા કાઢી નાખ્યા છે અને ઘી રેડી દીધું છે. અગરબત્તી અહીંયા કંઈક આવી રીતે ફૂતાડી દીધી છે. જો દિવાળીઓ નવું કરી નાખ્યું છે આપણે નોસી ભૂસી. ને લાઇટ વી ગઈ છે, આજ કંઈ મજા ન આવી. ને વિડીયામાં આજ લાઇટ વી ગઈ બહુ કરી. ને આરતી પૂરી ન છે હિરકી, અધૂરી આરતી રહી. ને હવે સવારમાં પાછા આવીશું આરતી કરવા, એવું છે. આપણે હા સવાર બે ટાણા આરતી કરવા આવીએ. ને હાલો હું હવે કામ કરી નાખું હિરખું પાછું બધું, ને પછી જવાનું છે ઘેર હવે. તો દિવાળી બેવલી આપણે નૂસી નાખ્યું છે ને હવે દર્શન કરી લો. ને હજી કાંઈ લાઇટ આવી નથી. ને હવે જઈએ આપણે ઘેર. તો જય માતાજી હવે. તો હાલો મંદિર બંધ કરી દઈએ હવે. તો મઠને કરી દીધો છે લોક હવે, ને જવાનું છે ઘેર. ને જો અહીંયા આગળ આપણે દીવા કાઢ્યા, દીવા જગ્યા છે. ને લાઇટો ચાલુ હતી, લાઇટો બંધ કરી દઈએ હવે. ખાલી એક લાઇટ ચાલુ રહેવા દેવાની હોય, બાકી બધી બંધ કરી દેવાની. આ સિરીઝ ચાલુ રહેવા દેવાની હોય. ને હવે જઈ ઘેર. ને ચપલા આપણે અહીંયા પીડ્યા છે ને જવાનું છે ઘેર અંધારે. બાકી ગામમાં બધી લાઇટ વી ગઈ, જુઓ આ ગાડીઓની લાઇટો થાય, બાકી બધી લાઇટ વી ગયેલી છે. ને હવે જઈ ઘેર. ગેટ કરી દીધો છે લોક ને ડેલો છે મોટો જબર. દિહારે આવી તો બીજો વીડિયો બનાવીશું ક્યારેક હવે. તો જઈ ઘેર. કાંઈ હલાય એવું નથી, આપણે મઢેલ નીકળ્યા ને જુઓ કેળામાં એટલું પાણી ભર્યું છે, કાંઈ ખાલી જ ન થતું. હવે કોરું આવ્યું એ બાપા. તો તો હવે જાય છે ઘેર આરતી કરીને આપણે. તો અત્યારે હવે અંધારું થઈ ગયું છે ને વાગી ગયા છે આઠ ને વરસાદ રહી ગયો છે. ને ભગરને તો ખાણ આપી દીધું છે આપણે આપાવાળી ભગરને, એ વિયાવાની છે બે એક મહિનામાં. ને મોટી ભાઈને દોઈ લીધી છે અને ખાણ આપી દીધું. તો હું મઢેલી જે આરતી કરીને આવ્યો, આ ભેહું દોવાઈ ગયું ને ખાણ આપી દીધું છે. અને હવે વીડિયો અહીં રાખી દઈ. હવે વીડિયો થઈ જાય મોટો પાછો. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ. અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં તો ડાયરાને રામ રામ ને સીતારામ, જય માતાજી.